હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો જો રેડી થઈ ગયા છીએ અને અમારે આજે માતાજીના મઢે નિવેદ છે ને હવન છે, એટલે અમારે બધાને જવાનું છે. તો બધા રેડી થઈ ગયા છે. પરમ પૂજનને રેડી કર્યા અને ફેન્સી રેડી થઈ ગઈ છે.
નેપકિન મોઢું લૂછવા નેપકિન નાખવાના છે આને કે નખાઈ ગયું?
હા, જાવું જ છે બટા, હમણાં તાર પપ્પા આવે ને એટલે જાવું છે.
આમાં નેપકિન નખાઈ ગયું?
ના, નેપકિન બાકી છે. જો દીદીએ સાડી પહેરી છે, પાટણનું પટોળું હો, કેવું મસ્ત લાગે છે કીધું બેન. અને આ બેન જોવો, અમને ઉપર વહીએ તો ફેન્સી.
હાલો, પાવડર કોને પીવો? થઈ જવાનો.
જો બેન સરારા પહેરીને મેં રેડી થયા છે અને સાગર ચોટલો વાળ્યો, કીતુબેને વાળી દીધો, પાછળ ફેરતો ફીસું. જો કેવી લાગે છે ઢીંગુ. ઓલા બે ભાઈઓને મેચિંગ કપડાં પહેરાવી દીધા અને મેં પિંક સાડી પહેરી લીધી છે. જો તો સાડી અમારે માથે ઓઢવાનું હોય, લાજ કાઢવા નથી, બાપાએ રજા આપી દીધી છે એટલે. તો જો મેં આવી પિંક કલરની સાડી પહેરી છે, કેવી લાગુ છું તે કોમેન્ટમાં કહેજો. હાલો પમો, બસ બંધ કર.
ઓમ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી બોલીએ કુળદેવી માત કી, નવદુર્ગા માત કી. ઓમ નમઃ.
જો ચા વગર તો હાલે જ નહીં, ચા તો જોઈએ જ.
ભૂષણ મૃગધરમ વંદે પશૂનાં પતયે, વંદે સૂર્યશશાંકવહનિનયનમ, વંદે મુકુંદપ્રિયમ, વંદે ભક્તજનાશ્રયં ચ વરદમ, વંદે શિવાં શંકરમ. ઓમ શામ સદાશિવ મહારુદ્રાય નમસ્કાર નમસ્કરોમિ. ત્યારે હૃદયથી પ્રાર્થના કરી દેવાનું, જે જોવું અમે તમને એને અર્પણ કરી દેવાનું. હવે આપણે અહીંયા ઠાકોરોમાં દેવી દેવતાનું આવાહન પૂજન કરવાનું છે. થાળી થાળી આપો. ભોળાનાથને કે તમે અમારા આકાની અંદર બિરાજમાન થયા, એમને આશીર્વાદ આપો.
મારા કાર્યમાં ફળની પ્રાપ્તિ થાય. પેલા કેમ મોદીજી આવે પેલા બધા અધિકારીઓ આવી જાય, મોદીજી છેલ્લે આવે. પેલા મોદીજી વયા જાય, પછી બધા અધિકારીઓ છૂટા થાય. પેલા સૌથી છેલ્લે આવે ને સૌથી પેલા એ વયા જાય. એટલે બધા સ્વર્ગમાં જ બેઠા હોય, બરોબર? શિવ એટલે કે જેનું નામ જ કલ્યાણકારી છે, બરોબર? એને હળાહળ ઝેર પીધું હતું. શું પીધું હતું? હળાહળ ઝેર.
થઈ ઓકે. જો આ પરમ એને બધે હલાઈ રહ્યા જો બિચારા કરતી હતી તો હલાઈ.
જો પહલને લિપસ્ટિક થાય છે અને આને બેને પાછા કપડાં ચેન્જ કરી દીધા.
લે આ.
ફેન્સીએ પાછી લિપસ્ટિક કરી.
જો હવે ફુલામ રાખે છે ને નાખવું છે. હાલ બધા મૂક દેતા.
જો એ પરમ સીધ જવું છે, સુવા હા હવનમાં જાવું પાછું. અમે ઘરે વહી આવ્યા હતા પરમ પૂજનને સુવડાવવા ફરાળ કરીને. તો હાલો હવે પાછું જાવ. તો હવે ત્યાં બપોરે ફરાળ હતો અને અત્યારે બીડું ને એવું હોય, હું ત્યાં કીતુબેન ગઈ હતી, હું તો નહોતી ગઈ, બે છોકરા સૂતા હતા. અને હવે ત્યાં પ્રસાદી લેવાની છે ને નિવેદને જમણવાને એવું અત્યારે છે. તો ચાલો હવે પાછા જાય. તો જો આપણે ફેન્સી બેન રેડી થાય છે અને સ્પેશિયલ પાર્લરવાળા બેનને આપણે બોલાવ્યા છે હેરસ્ટાઈલ લેવા. તો જોઈ લ્યો, કંઈક આવી હેરસ્ટાઈલ લે છે. એનો ચાર્જ બહુ એક્સપેન્સિવ છે હો. જોઈ લ્યો ફૂલ હેરસ્ટાઈલ, કંઈક આવો લુક છે. ફેન્સીના આજે ગરબા લેવા જવાનું છે, તો બેન રેડી થાય છે. અને આ બધું મટીરિયલ જુઓ ખોલીને બેઠા છે, ચૂડલા અને બ્રોજ ને પટ્ટો ને
એને અલગ નો વરાય કે એને આ વારી એને આ વારી
એને આજ ગમતી હતી.
હા, મારી બાઈ તો નવરાત્રી મેરી વારી.